હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ જલ્પાસ કિચનમાં. તો આજે આપણે બનાવીશું કાજુ ગાંઠિયાનું શાક અને સાથે પરોઠા. તો રેસીપી જોતા પહેલાં જો તમે મારી ચેનલ પર નવા છો તો મારી ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી લો, જેથી આવનારા વિડીયોની નોટિફિકેશન તમને મળી રહે. તો ચલો આજની રેસીપી બનાવવાનું શરૂ કરીએ. કાજુ ગાંઠિયાનું શાક બનાવતા પહેલાં સૌપ્રથમ આપણે પરોઠાનો લોટ બાંધી લેવાનો છે. પરોઠાનો લોટ અડધા કલાક પહેલાં બાંધવામાં આવે તો પરોઠા એકદમ સોફ્ટ બનીને તૈયાર થાય છે. તો પરોઠાનો લોટ બાંધવા માટે ઘઉંનો લોટ લેવાનો છે. ત્યારબાદ તેમાં સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું. પરાઠાનો લોટ બાંધતી વખતે તેમાં એક ચમચી જેટલી કોથમીર ઉમેરીશું. લોટમાં કોથમીર ઉમેરવાથી પરાઠા એકદમ સરસ દેખાશે અને ટેસ્ટમાં પણ ખૂબ જ સરસ લાગશે. કોથમીરની જગ્યાએ તમે થોડા ચીલી ફ્લેક્સ પણ ઉમેરી શકો છો. ત્યારબાદ તેમાં એક ચમચી જેટલા સફેદ તલ ઉમેરીશું. જો તમારે કોથમીરની જગ્યાએ કસ્તુરી મેથી ઉમેરવી હોય તો પણ તમે ઉમેરી શકો છો. ત્યારબાદ તેમાં બેથી ત્રણ ચમચી જેટલું તેલનું મોણ ઉમેરવાનું છે. મોણ ઉમેર્યા બાદ લોટને હાથની મદદથી મિક્સ કરી લઈ અને પાણી ઉમેરીને રોટલી જેવો લોટ બાંધી લઈશું. હવે તમે જોઈ શકો છો કે લોટ એકદમ સરસ રીતે બંધાઈ ગયો છે. લોટમાં ફરીથી એક ચમચી જેટલું તેલ ઉમેરી અને હાથેથી ફરીથી લોટને મસળી અને ઢાંકીને પંદર વીસ મિનિટ માટે રહેવા દઈશું. જ્યારે પણ તમે કોઈ પણ પરાઠાનો લોટ બાંધો ત્યારે લોટને પહેલેથી જ બાંધી અને અડધા કલાક માટે જો ઢાંકીને રાખવામાં આવે તો પરાઠા એકદમ સોફ્ટ બનીને તૈયાર થાય છે. હવે લોટને ઢાંકીને રહેવા દઈશું. લોટ સેટ થાય ત્યાં સુધી કાજુ ગાંઠિયાનું શાક બનાવી લઈએ. કાજુ ગાંઠિયાનું શાક બનાવવા માટે સૌપ્રથમ એક પેનને ગરમ કરી લઈશું. નોનસ્ટિક પેનની જગ્યાએ તમે કોઈ પણ કઢાઈ લઈ શકો છો. ત્યારબાદ હવે કઢાઈમાં બેથી ત્રણ ચમચી જેટલું તેલ ઉમેરીશું. રેસ્ટોરન્ટ કે પછી ઢાબા પર કાજુ ગાંઠિયાના શાકમાં થોડું વધારે પડતું જ તેલ ઉમેરવામાં આવે છે અને જો તમારે શાકમાં વધારે પડતું તેલ ન ઉમેરવું હોય તો લાસ્ટમાં આપણે તરી ઉમેરી દેવાની. હવે તેલ ગરમ થાય ત્યારબાદ તેમાં એક ચમચી જીરું ઉમેરવાનું છે. સાથે સાથે અડધી ચમચી જેટલી હિંગ ઉમેરીશું. ઝીણી સમારેલી ડુંગળી ઉમેરીશું. ડુંગળીનું માપ મેં ત્રણ નંગ જેટલું લીધું છે. આ શાકમાં તમે ત્રણ નંગ ડુંગળી લો તો તેની સામે ત્રણ નંગ ટામેટાં લેવાના અને જો તેથી વધારે ડુંગળી લેવાના હોય તો વધારે ટામેટાં લેવાના, એટલે કે ડુંગળી અને ટામેટાનું માપ એક સરખું જ રાખવું. હવે ડુંગળીને સાંતળી લઈશું.
આ કાજુ ગાંઠિયાનું શાક તમે જો એકવાર બનાવશો તો વારંવાર બનાવવાનું મન થશે તેવું સ્વાદિષ્ટ બનીને તૈયાર થાય છે. ડુંગળી થોડી શેકાય ત્યારબાદ તેમાં અડધી ચમચી જેટલું મીઠું ઉમેરીશું. મીઠું ઉમેર્યા બાદ ડુંગળીને મિક્સ કરી અને ફરીથી સાંતળી લઈશું. જો તમારે સાંજના જમવામાં કાજુ ગાંઠિયાનું શાક અને પરાઠા બનાવવા હોય તો પહેલેથી જ થોડી ઘણી તૈયારી કરીને રાખી હશે તો ખૂબ જ ઓછા સમયમાં આ શાક અને પરાઠા બનીને તૈયાર થઈ જશે. તો હવે તમે જોઈ શકો છો કે ડુંગળી એકદમ સરસ રીતે શેકાઈ ગઈ છે. તો ડુંગળી એકદમ સરસ રીતે શેકાઈ જાય ત્યારબાદ જ તેમાં હળદર પાવડર ઉમેરવાની છે અને સાથે સાથે તેમાં લસણ અને લાલ મરચાંની પેસ્ટ ઉમેરીશું. તો લસણ અને લાલ મરચાંને ભેગું વાટી દેવાનું એટલે આ રીતે પેસ્ટ તૈયાર થઈ જશે. તમારે જેટલું સ્પાઇસી બનાવવું હોય તે પ્રમાણે તમારે પેસ્ટ ઉમેરવાની. તો લસણ અને લાલ મરચાંની પેસ્ટને પણ આપણે ડુંગળી સાથે સાંતળી લઈશું. ડુંગળી સાથે સાથે પેસ્ટ પણ એકદમ સરસ રીતે સંતળાઈ ગઈ છે. તો પેસ્ટ એકદમ સરસ રીતે સંતળાઈ જાય ત્યારબાદ તેમાં ઝીણા સમારેલા ટામેટાં ઉમેરીશું. ટામેટાનું માપ પણ ત્રણ નંગ જેટલું લીધું છે. ડુંગળી ટામેટાના આટલા માપથી તમે ચાર વ્યક્તિ માટે આ શાક બનાવીને તૈયાર કરી શકો છો. તો ટામેટાને પણ એકદમ સરસ રીતે સોફ્ટ થાય ત્યાં સુધી શેકી લઈશું. ટામેટાં ઉમેર્યા બાદ થોડીવાર ઢાંકી દઈશું તો ટામેટાં જલ્દીથી સોફ્ટ થઈ જશે. તો હવે તમે જોઈ શકો છો કે ટામેટાં સોફ્ટ થઈ ગયા છે. ટામેટાં ડુંગળી એકદમ સરસ રીતે શેકાય ત્યારબાદ તેમાંથી તેલ છૂટું પડતું દેખાશે. હવે શાકની ગ્રેવી એકદમ સરસ ઢાબા સ્ટાઇલ બને તેના માટે આપણે અડધી વાડકી જેટલા ગાંઠિયાને મિક્સરમાં ક્રશ કરી લેવાના છે. તો અડધી વાડકી જેટલા ગાંઠિયાને ક્રશ કરીને આ રીતે ઉમેરી દઈશું. અડધી ચમચી ગરમ મસાલો ઉમેરવાનો છે. સાથે સાથે એક ચમચી જેટલું ધાણા જીરું પાવડર ઉમેરીશું. હવે આ બધી સામગ્રીને મિક્સ કરી લઈશું. ગાંઠિયાની જગ્યાએ તમારે ઝીણી સેવ આવે તેને પણ ક્રશ કરીને ઉમેરી શકો છો અને ઝીણી સેવ પણ ન હોય તો શિંગદાણાને ક્રશ કરીને ઉમેરી લેવાના. આવું કરવાથી ગ્રેવી એકદમ સરસ ઘટ્ટ બને છે અને ટેસ્ટ પણ સરસ આવે છે. હવે શાકમાં તમારે જે પ્રમાણે ગ્રેવી રાખવી હોય તે પ્રમાણે પાણી ઉમેરી લેવાનું. અત્યારે હું અડધો ગ્લાસ પાણી ઉમેરું છું અને જરૂર પડશે તો ફરીથી ઉમેરીશ. તો પાણી ઉમેર્યા બાદ શાકને મિક્સ કરી લઈશું.
પાણી ઉમેરીને શાકને મિક્સ કર્યા બાદ તેને ઢાંકી અને પાંચથી દસ મિનિટ માટે થવા દઈશું. તો દસ મિનિટ બાદ તમે જોઈ શકો છો કે શાક એકદમ સરસ રીતે બની ગયું છે. તો તેને ફરીથી મિક્સ કરી લઈએ. આ સમયે જો તમારે હજુ ગ્રેવીની જરૂર હોય તો ફરીથી પાણી ઉમેરી લેવાનું. હું ફરીથી અડધો ગ્લાસ જેટલું પાણી ઉમેરું છું. પાણી ઉમેરી શાકને મિક્સ કરી અને ટેસ્ટ કરી લેવાનું. જો મીઠું ઓછું લાગે તો ફરીથી એક ચમચી મીઠું ઉમેરી દઈશું. ડુંગળી શેકતી વખતે પણ આપણે મીઠું ઉમેર્યું હતું, તેથી ટેસ્ટ કરીને જ મીઠું ઉમેરવાનું. મીઠું ઉમેર્યા બાદ ફરીથી શાકને મિક્સ કરી અને ઢાંકીને પાંચ મિનિટ માટે થવા દઈશું. હવે પાંચ મિનિટ બાદ તમે જોઈ શકો છો કે શાકની ગ્રેવી એકદમ પરફેક્ટ બની ગઈ છે. તો હવે ગેસની ફ્લેમ એકદમ સ્લો કરી દઈશું. શાકની આ ગ્રેવીમાં આપણે કાજુ ઉમેરીશું. તો કાજુને પાંચથી દસ મિનિટ માટે પાણીમાં પલાળી અને પછી જ ઉપયોગમાં લેવાના. હવે કાજુમાંથી બધું જ પાણી કાઢી અને આ કાજુને શાકની ગ્રેવીમાં મિક્સ કરી લઈશું. કાજુને જો તમારે પાણીમાં ન પલાળવા હોય તો ઘીમાં શેકીને પણ ઉપયોગ કરી શકો છો. કાજુ ઉમેર્યા બાદ ગાંઠિયા ઉમેરીશું. જ્યારે પણ તમે કાજુ ગાંઠિયાનું શાક બનાવો ત્યારે આ રીતે ગ્રેવી બનાવીને રાખવાની અને જ્યારે જમવા બેસો ત્યારે જ કાજુ અને ગાંઠિયાને ઉમેરવાના. જો પહેલેથી જ ગાંઠિયા ઉમેરી રાખશો તો એકદમ ફોગાઈ જશે. ગાંઠિયાનું માપ તમે તમારી રીતે વધારે ઓછું કરી શકો છો. હવે લાસ્ટમાં તેમાં કોથમીર ભભરાવીશું. તો હવે તમે જોઈ શકો છો કે કાજુ ગાંઠિયાનું શાક એકદમ સરસ રીતે બનીને રેડી થઈ ગયું છે. જોતાં જ મોંમાં પાણી આવી જાય તેવું એકદમ સરસ બન્યું છે. હવે લાસ્ટમાં આ શાક ઉપર ઉમેરવાની તરી બનાવી લઈએ. તો એક વાડકીમાં એક ચમચી જેટલું લાલ મરચું લેવાનું છે અને હવે તેમાં થોડું પાણી ઉમેરી અને તેને મિક્સ કરી અને તરી બનાવી લઈશું. જ્યારે પણ તમે રેસ્ટોરન્ટ કે પછી ઢાબા પર આ રીતે કાઠિયાવાડી શાક મંગાવો ત્યારે તેની ઉપર આ રીતે તરીથી ગાર્નિશિંગ કરીને આપે છે, જેથી શાક દેખાવમાં અને ટેસ્ટમાં એકદમ સરસ લાગે છે. તો હવે આ તરીને આપણે શાક ઉપર ગાર્નિશિંગ કરીશું. કાજુ ગાંઠિયાનું શાક બનીને રેડી છે. તો હવે આપણે પરાઠા બનાવી લઈશું. પરાઠાનો લોટ આપણે બાંધીને રાખ્યો હતો તે ચેક કરી લઈએ. તો તમે જોઈ શકો છો કે પરાઠાનો લોટ એકદમ સરસ રીતે સેટ થઈ ગયો છે. હવે આ લોટમાંથી નાની સાઇઝનો લુવા તૈયાર કરી લઈશું.
હવે આ લુવામાંથી આપણે ત્રિકોણ આકારનો પરાઠો બનાવી લઈએ. ત્રિકોણ આકારનો પરાઠો બનાવવા માટે પહેલાં તો એક નાની સાઇઝની રોટલી બનાવી લઈશું. રોટલી વણાઈ જાય એટલે તેની ઉપર થોડું તેલ લગાવી લઈશું. તેલ લગાવ્યા બાદ પરાઠાને અડધો વાળી લેવાનો છે અને તેની ઉપર કોરો લોટ ભભરાવીશું અને ફરીથી પરાઠાને વાળી અને ત્રિકોણ શેપ આપી દઈશું. તો હવે તમે જોઈ શકો છો કે પરાઠો વણાઈને તૈયાર છે. તો હવે આ પરાઠાને આપણે શેકી લઈશું. ત્રિકોણ શેપની જગ્યાએ તમે ગોળ શેપમાં પણ પરાઠો વણી શકો છો. તમારે જે શેપમાં પરાઠો બનાવવો હોય તે શેપમાં વણી લેવાનો. પરાઠાને શેકવા માટે તવી ઉપર થોડું તેલ લગાવી દઈશું અને ત્યારબાદ જે પરાઠો વણીને રાખ્યો હતો તે મૂકી દઈશું. પરાઠો થોડો શેકાય એટલે તેને પલટાવી અને તેલ લગાવી બંને તરફથી ગોલ્ડન બ્રાઉન કલરનો થાય એવો શેકી લેવાનો છે. પરાઠા ઉપર તેલની જગ્યાએ તમે બટર પણ લગાવી શકો છો. તો આ રીતે બંને તરફ તેલ કે બટર લગાવી અને બંને તરફથી પરાઠાને શેકી લઈશું. તો હવે તમે જોઈ શકો છો કે પરાઠો પણ એકદમ સરસ રીતે શેકાઈ ગયો છે. તો હવે પરાઠાને એક પ્લેટમાં કાઢી લઈશું અને તે જ રીતે બીજા પરાઠા પણ શેકીને તૈયાર કરી લઈશું. તો છે ને કાજુ અને ગાંઠિયાનું શાક અને પરાઠા બનાવવાની એકદમ સરળ રીત. તો તમે પણ તમારા ઘરે જરૂરથી ટ્રાય કરજો અને મને કોમેન્ટમાં જણાવજો કે આજની આ રેસીપી તમને કેવી લાગી. અને જો તમને મારી આજની આ રેસીપી પસંદ આવી હોય તો મારા વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો અને વિડીયોને બને તેટલું ફેમિલી અને ફ્રેન્ડ્સના ગ્રુપમાં શેર કરો. તો ફરી મળીશું આવી જ એક અલગ રેસીપીના વીડિયો સાથે. ત્યાં સુધી આવજો.